AHEMEDABAD ખાતે મેન્યુફેક્ચરિંગ સેક્ટરની સાચી જરૂરિયાતોને લક્ષ્ય કરતું દેશનું પ્રથમ અનોખું એઆઈ પોર્ટલ પ્લેટફોર્મ ટેલેન્ટવાલે.com લોન્ચ કરાયું હતું. ભારતના ઔદ્યોગિક વિકાસને નવા યુગમાં પ્રવેશ અપાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં તરીકે ટેલેન્ટવાલે.com નામની નવી પહેલ કરવામાં આવી છે. દેશનું પ્રથમ મેન્યુફેક્ચરિંગ ઓનલી ભરતી પોર્ટલ તરીકે ટેલેન્ટવાલે.com ઉત્પાદન ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓ અને કુશળ માનવશક્તિ વચ્ચેનું અંતર પૂર્ણ કરવા માટે ખાસ વિકસાવવામાં આવ્યું છે. સામાન્ય જોબ પોર્ટલો દરેક ક્ષેત્રની નોકરીઓને એકસાથે રજૂ કરે છે, જ્યારે આ પોર્ટલ માત્ર ઉત્પાદન ક્ષેત્ર માટે જ સમર્પિત હોવાથી ઉદ્યોગોની ચોક્કસ જરૂરિયાત પ્રમાણે સુસંગત માનવ સંસાધન ઉપલબ્ધ થાય તેવું બનાવવામાં આવેલ છે. આવનાર સમયમાં engineering, chemicals, machinery, automobiles, plastic, pharma, electronics અને રિન્યુએબલ એનર્જી જેવા ક્ષેત્રોમાં વિશાળ વૃદ્ધિ થવાની છે. આ વૃદ્ધિને સપોર્ટ કરવા માટે દેશને મજબૂત માનવ શક્તિ ઇકોસિસ્ટમની જરૂર છે અને ટેલેન્ટવાલે.com આ ઇકોસિસ્ટમનું આધારસ્તંભ બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
ઓકે, સી, કેવું છે કે આજે જેટલા બી ઓનલાઈન જોબ પોર્ટલ્સ છે, બરાબર, એમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી માટે એઝ સચ કોઈ એક્સક્લુઝિવ જોબ પોર્ટલ નથી. આજે મારું પોતાનું 23 વર્ષનું મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝનો એક્સપિરિયન્સ છે. અમે ડિફરન્ટ ડિફરન્ટ સેગમેન્ટમાં કામ કરીએ છીએ, બરાબર છે? ડિફરન્ટ INDIA ના જેટલા બી કોર્પોરેટ હાઉસ છે, દરેક જોડે અમે લોકોએ કામ કરીએ છીએ. દરેકના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં અમે જઈએ છીએ તો દરેક જગ્યાએ આ જ એક કોમન ડિસ્કશન થતું હોય છે કે રાઈટ કેન્ડિડેટ્સ નથી મળી રહ્યા. તો એ એક ઇસ્યુ અમે લોકોએ ફાઉન્ડ આઉટ કર્યું કે એના માટે આપણે એક એવું ઓનલાઈન જોબ પોર્ટલ બનાવીએ કે જ્યાંથી એમ્પ્લોયરને રાઈટ કેન્ડિડેટ મળે અને કેન્ડિડેટ્સને એના એક્સપિરિયન્સ બેઝ, એના ક્વોલિફિકેશન બેઝ એક રાઈટ કંપની મળે. હવે એની અંદર કેવું છે કે અમે લોકોએ જીઓ પોલિટિકલ એરિયા કવર કરીએ છીએ, એના એક્સપિરિયન્સ કવર કરીએ છીએ, એનું ક્વોલિફિકેશન કવર કરીએ છીએ, એનું એક્સપિરિયન્સ આખું કવર કરીએ છીએ. એ બધા બેઝ ઉપર આખે આખું, માની લો કે કોઈ XYZ company છે, એક જોબ પોસ્ટ કરે છે, બરાબર છે? તો એને એક્સપિરિયન્સ જે જોઈએ છે, એ એક્સપિરિયન્સ બેઝ જેટલા બી કેન્ડિડેટ ઓન બોર્ડ હશે ને, એ દરેકે દરેક કેન્ડિડેટને નોટિફિકેશન જશે કે તમારા એક્સપિરિયન્સ બેઝ ઉપર આ XYZ company on board થઈ છે, તો તમે ડાયરેક્ટ અહીંયા એપ્લાય કરી શકો છો. સેમ વે, જ્યારે એમ્પ્લોયર પોતાની પ્રોફાઇલ બનાવે છે અને એની જોબ પોસ્ટ કરે છે, તો એને પણ એ જ આ બાજુ જેટલા બી કેન્ડિડેટ છે, એ બધા કેન્ડિડેટ એને એના પ્રોફાઇલમાં દેખાય છે, તો એમાંથી એ સ્ટ્રેટ હવે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. તો અત્યારે આ જ એક પ્લેટફોર્મ છે કે જ્યાં એ બંને આપણને મર્જ કરી શકે આપણે.
મારું નામ વિજય ગોહિલ. ખાલી બે વસ્તુ કહીશ આના માટે હું. આ એક એક્સક્લુઝિવલી ખાલી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ માટેનું પોર્ટલ છે અને બીજું છે એઆઈ બેઝ અને કમ્પ્લીટલી જે એઆઈ મોડલનો અત્યારે જે બૂમ ચાલી રહી છે એઆઈની, એના પ્રમાણે અલગ અલગ કંપનીઓને રાઇટ કેન્ડિડેટ શોધવામાં આ હેલ્પ કરશે અને કેન્ડિડેટને પણ એક્ઝેક્ટ જોબ શોધવામાં, એમના લોકેશનથી આઉટ લોકેશન પણ એ લોકોને એક્ઝેક્ટ જોબ શોધવામાં હેલ્પ કરશે. તો ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે.
હવે GUJARAT માં તમને બધાને ખબર હોય તો આપણે INDIA માં GUJARAT એ આપણું મેન્યુફેક્ચરિંગનું હબ કહેવાય છે અને શ્રી ઓનરેબલ નરેન્દ્ર મોદીજીનું આ કર્મસ્થાન પણ છે અને અહીંયાથી જ એમને સ્ટાર્ટ કરેલું છે. અને આપણું INDIA નું પણ વિઝન છે, એમનું વિઝન છે કે INDIA નેક્સ્ટ 5 વર્ષમાં ઇન્ડસ્ટ્રીઝમાં ડબલ ગ્રોથ કરશે. જે કંપનીની હાલમાં કાઉન્ટ છે એના કરતાં ડબલ થઈ જશે. આપણું હાલમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝનું જે રેવન્યુ છે એ $450 billion છે, જેને નેક્સ્ટ 5 વર્ષમાં મોદીજીના વિઝન પ્રમાણે 1 ટ્રિલિયન ડોલર સુધી લઈ જવાનું છે. તો આના માટે જે નવી કંપનીઓ આવશે અહીંયાથી અને ફોરેનથી, એ લોકોને ટેલેન્ટ ક્યાંથી મળશે? એ ટેલેન્ટ ખાલી INDIA માંથી જ મળશે. અને એ કંપનીને ટેલેન્ટ લેવા માટે અને જે રાઇટ ટેલેન્ટ છે આપણા દેશમાં, એ લોકોને એમની રાઇટ જોબ અપાવવા માટે આપણું પોર્ટલ છે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે એક્સક્લુઝિવ, એ એકદમ કી પોઈન્ટ બની રહેશે. તો જે હાલમાં જે કંપનીઓ છે આપણી ટ્રેડિશનલ, નોકરી.કોમ છે, લિંક્ડઇન છે કે ઇન્ડીડ છે, હવે આ બધી કંપનીઓ પહેલાં તો અમે લોકોએ વારંવાર રિપીટ કર્યું કે IT heavy કંપનીઓ છે. એમાં 85% ખાલી આઈટીની ફોર્સિસ છે, આઈટીની કંપની અને આઈટીના કેન્ડિડેટ. એમાં મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ કાઇન્ડ ઓફ નહિવત છે. હવે અને બીજી વસ્તુ એ કે ડિપાર્ટમેન્ટ જે આપણે વાત કરી કે એક્ઝેક્ટ ડોમેઇન અને એક્ઝેક્ટ ટેલેન્ટ, જે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં થોડું ડિટેલિંગ હોય છે, એમાં ખાલી એક લાઇનમાં જોબ ડિસ્ક્રિપ્શન નથી હોતું. તો આપણે એક્ઝેક્ટ ટેલેન્ટ શોધવામાં આ પોર્ટલ કામ લાગશે અને that is what is the difference from the existing traditional job portals.
GDC news સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.